વર હોવેરી આપણે આ નાખીએ, આ નાખો હાંભો, એટલે આઠ મહિના તો ઉપાધિ હોય ને, એટલે વધારે પૂરતું બારોબાર નાખવું.
હોય. હા,
સબ્જી કેવાની બનાવી છે?
સબ્જી આતા છે મગ મેથી.
ખવડાવવાનું છે. ઠાવી કીથી ટાઢું પડે જાય, થોડોક તડકો ખાઈ જાય. તમારો ખૂબ ખૂબ આભાર.
નાથીને ઉધરનું કામ ઉપડ્યું હોય કે ખબર નથી, નકર આ આ બધી નાથીને કઈ ધ્યાન દેવાનું હોય.
તો ઝીણા મોટું મેં હે ને લીધું, પણ મારે જોતું હતું ને મને ન જોયું. આ જોતા ડાબી લે હુનારાને પેઢીથી ન આવ્યા હોય.
તમારે છે ને આ બાંધીલ છે ને આ ઓટા થયું એ કાઢે નખો તો પાણી દળે ને જાય, આની આ જાય બધું ઢારિયામાં ઉતરે.
કામ બાંધેલ છે.
આ પાર બાંધેલ છે ને ત્યાં આખું મેવાનું પાણી આ ઢારિયાને હેઠળ જાય. એ ઓહાણ જ નથી, એ તોડે નખાય તો કઈ નહીં પડે.
એ તો આ તોડે નાખ્યું ને કામ. એ તો એ સોમાહું આવે તે દૂધ વાત થાય.
હા, પણ તો હું શું ભીતી અબલાઈ ગયું કે ન રાખવું પડે, હેઠું જ રાખવું પડે. એ તો ઓહાણ ને
રામ રામ સીતારામ બધાને. આઠ વાગ્યા અટાણ ને આજ હે ને મુરીત આવે ગયું માંડી ગયું હારવાનું. આજ હે ને કંઈ વધારાનું કામ નથી, ને એટલા દી પાણી ને હાલતું હતું ને કંઈક ને કંઈક ઊભું હોય. આજ આખો દી કંઈ કામ નથી છે, થોડું ઘણું કામ પાણી વારવાનું. આપણે જે લીલાડો વાવ્યો ને એમાં પછી તો બાપો કરી નાખી. હજી થોડુંક હમો કરવું છે. હાજી તો ખાલી પારીયું બાંધીને મૂકી દીધું હતું, મોડું થઈ ગયું હતું એટલે. વર હોવેરી આપણે આ નાખીએ, હવે આ સિસ્ટમ બદલાવ નાખી, માં કે આ નાખો હાંભો. તો આ હે ને થોડીક મહેનત કરવી છે, થોડો ગોળ ઢગલો કરવો છે. વાંતા ઓલી એક વાર દીવાલ આવી જાય હતી, દિવાલ ભરો ભાઈ નાખ્યા રાખીને હાલે, પાછા વ્યવસ્થિત ઢગલો કરવો છે. તો અઢી વટા કેટલા છે આપણા પાસે ગોતો,
અરે મલક ના પડ્યા. સીતારામ બધાયની. હાલો ફાઇનલ અમાર મોરી આવે.
ઓઢી બટાટા નથી, બધા ઢારિયામાં જ છે.
ઓલા ઓલા ટીહા વાળા, ટીહા વાળા નવા.
હા, એ પણ ઢારિયામાં. હા, નો
માં ભરતી જાય ને આપણી ખડકતા જાય એમ.
અરે માતા મોટી ને ઘા કરી
ઓય, મારાથી ખપારી ન ઉપડે ભાઈ. જોતા ઢારિયામાં છે બધા, થોડા કાં પડ્યા.
થોડા કાં પડ્યા ને હજી આ ઘણાય પડ્યા, પછી ઓલા પટાવાળા હે. હાલો તમે હે ને કામની શરૂઆત કરી દીધી હે. પેલા મોટીલી ભરીને રાખી દઈએ, પછી ટ્રેક્ટર લેતો આવવાની રહેતી. હજે હે એટલું ભર્યું છે, ત્રણ ચાર હે.
તો અટાણે હે ને દસ વાગે તા ને ટ્રેક્ટરની વાટ જોવે ને ટૂંકમાં ઉપડ્યું નહીં એક ટ્રેક્ટર તા. પછી આ કાનાટાનો નીણું લઈ આવ્યા.
ને આ હે ને પેલા નાખવાનું હે સુમા હાથ સુમા હાટું સ્ટોક કરવાનો હે આપણી. આ સુધી માંડવી હોય છે, પછી આપણી હોરી ઢોકળું ખારિયું હોય છે, તો એક ખૂણો ખારિયાનો, એક ખૂણો માંડવીનો. મસ્ત તાલપત્રી સવાર તો હે ને અહીં બાંધી દીધી, ભેજ ન લાગે ને. આકડો નાખી દીધો એટલે ઉંદીડા ન આવે. તો બે બે ત્રણ ફેરા ઢારિયા આ નાખ્યું ઢારિયામાં, પછી જવા દે હું ઘરને પસવાડે ખવડાવવા હાટું. હજી ચાર મહિના હે ને ટ્રેક્ટર હે ને રિવેસ રિવેસ જાય, કારણ કે વાંથી કંઈ વવડાવવાની જગ્યા હે નહીં, પણ ઘઉં વવાઈ ગયા એટલે બાપા કહેતા હતા કે ફેરે નાઈ છે પાણી આરો થયું તો આકોરથી સીધે સીધું આવવા દીધું, તે રિવેસ ફરો ફરીને જવા દે હું. હવે કેટલો ફેરા થાય ને એ કંઈ અંદાજ ને તે જઈએ. મોટેલિયું જેટલા અઢી વાટા હતા ને એટલે મોટેલિયું બાંધે ને દી ઉગાની મૂકી દીધી, પણ ટ્રેક્ટરનું ભેરું નહોતું થતું. અટાણે છે ટ્રેક્ટરનો મેળ આવ્યો તો એ હારીએ. અટાણે ત્યાં કિયારામાં કંઈ તડકાની ઉપાધિ તો ન હોય, તો દવા થાય તો તડકો થાય તો કામ નહીં થાય. અહીંયા હાલે છે મસ્ત પાણી. કાલે જવાર ને મકાઈ ને વાવ્યા ને એમાં બાપાએ પાણી જવા દીધું. તો હાલો એ ધીરે ધીરે આપણું કામ કરીએ વેતું. તો જો ફરી ગાઈને હે ને રીવેશ જવા દેવો છે. તમારા તમે ભોગવો. સેલા કિયારામાં જાતું લાગે પીએ ગા, ઓલા ત્રણની પીએ ગા, હાય પીએ ગો.
તો એક ફેરો આ લઈ આવ્યા ને એ ઢારિયામાં નાખી દીધો. હજી એક ફેરો નાખવાનો છે. એક ફેરો આવે છે, થોડું ઘણું પાછી મોટી લ્યો આવે છે. ને આ એટલી જગ્યા રાખી ખારિયાની, એટલે આઠ મહિના તો ઉપાધિ હોય નહીં, એટલે વધારે પૂરતું બારોબાર નાખવું. સુમાહા પૂરતું જરૂર પડે ને એટલું ઢારિયામાં નાખવું, બાકી તો અટાણે ભીંજાયું છે નહીં. તો નાથી ગઈ ને હું જાય એમ. એક તો રિવેસ લઈને જવું પડે, એક કોરા ઘઉં, એક કોરા કપા, ઓલા કપા.
તો મારે હે ને ચા પીવાનો બાકી હતો, મેં આગળ ચા પીએ લીધો. વાગ્યા હટાણે અગિયાર.
ઘડીક વાર ખોટી થાય ને અઢી વાગ્યા બેઠી.
બે બે ફેરા નાખ્યા ઢારિયામાં. એ ના હે ને ત્રણ ચાર મોટેલી હમાય હે, ઘોર્યો નથી નાખવું, એ નાખી દેવાનું હે બરાબર. ના એક અઢી વટો ફાટે કે ઘોરીએ ને એક મોટલીમાં કાં ઓલા ફેરા લેતા જાય. એવું છે ને બરોબર નાખવું. ભેરો તમે આજ ગલત જગહ પે આ ગયા, मैं तुमको ले चलती हूँ सही जगह पे. ચલો ચલો પાણી કર્યા હતા ને. હલો વડલાઈટ આપણી જૂની જાણીતી જગ્યામાં હે તડકી તપી પણ ટાઢું ટાઢું વાતાવરણ હે, વાંધો નથી.
ફોન હે ને ટાઈમ લેપ્સમાં રાખવો તો પેલો ટ્રાયપોડનું ઓલું હે ને તૂટે ગયું, નકર તમને દેખાડે તમે કેવા કામ ત્યાં હે. સ્પીડમાં ટાઈમ લેપ્સમાં ફટાફટી ફટાફટી કામ થાય. હાલો, અઢી ઘટો હું થઈ ગયો. તો વાગે ગયા સાડા બાર ને અમે આમ ને અમારે છે ને આજે બે થી ત્રણ ફેરા હે. તો બપોર પછીનો પ્લાન કર્યો, કારણ કે અટાણે પછી થઈ જાય રૂંઢો બે અઢી વાગે જાય, પછી થોડીક ભૂખાઈ લાગી હોય ને છે ને કાં હે કે કામ ચાલુ કરવામાં દસ
ram સાહ લેવા જવાની છે ને
મેથી ક્યાંની આપે જાય
વાગે ગયા હતા. ટ્રેક્ટરનો કંઈ મેળ નહોતો ને એટલે, નકર તો અટાણે હરાઈ ગયો. જો સવારે સાત આઠ વાગે ચાલુ કર્યું હોત ને તો, પણ આ ટ્રેક્ટરનું કંઈ સેટિંગ નહોતું, એમાં સવારે દસ વાગે ગયા હતા ને એટલે અટાણે ન હરાડો, નકર તો હરાઈ જશે. વાંધો ને બપોર પછી હાર નાખી બે ત્રણ ફેરા. ને માને હાલે ઉઘાડે માથે રોટલા.
હા મોઢા હે
સબ્જી કેવાની બનાવી છે? સબ્જી
સબ્જી આસ્તા છે મગ મેથી.
સરસ લ્યો. મગનું તો કરીએ, આજ મેથી નવીનમાં આવે.
હા, મેથી નાખી નવી નો.
સરસ લ્યો. તો હાથ પગ ધોવે ને પછી બપોરા પાણી કરી નાખીએ.
તો મગ મેથી,
હું ભરો.
સંભારો અને સાય ને બાજરાના રોટલા.
તો એ છે ને
હાલો,
અહીંયા ખાવાનું ચાલુ થઈ ગયું ને આ બનાવવાનું તો ચાલુ જ છે.
માનવા નથી, તમે ગાતા એ પણ આ બિહારમાં એસઆઈઆર જે રાહુલ ગાંધી ઉપાડ્યો હતો ને, હા, બિહારમાં કે એસઆઈઆર પેલા બિહારને એટલે કે શેખ
મેં કાકાને કીધું હતું ને સાય દેગા આગળ મોટરસાઇકલ તો વાં પડી તે વારા ફરતી ખાતા થાય બધા.
તો હાલો, આ હે બપોર પછીનો નજારો. હજે પેલો જ ફેરો હે, મામો આવે ગા.
આ ઓલું
ચલો, તો સાડા ચાર વાગે ગા હટાણે ને ફાઇનલી આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. બપોર પછીના ત્રીજો ફેરો હે ને ગયા. તો પછી આ હે ને થોડુંક ભેજવાળું હે એટલે આને હે ને નોખું રાખવાનું હે, અને ઓલા ભેરું ને જ રાખવું. સાઈડમાંથી હે ને અમે કાઢતા ગયા હતા. આ કારું કારું થોડું થોડું ભેજવાળું હતું ને આખું માંડી વ્યુ બગાડે નહીં. ખવડાવવાનું જ છે. ઠાવી કીથી ટાઢું પડે જાય, થોડોક તડકો ખાઈ જાય, પછી હે ને ખાઈ જાય, વાંધો નહીં આવે. એટલે એક આખે આખો પછી હે ને લોભ નહોતો કર્યો કાઢવામાં, કાઢી નાખ્યો તો વધારે. ને મામો આવ્યા ટેકો દેવા. મામે હે ને મારું હાટાનું કામ કરી નાખ્યું, નકર મેં બપોર સુધી ખપારી રાખી હતી. આ પંખી હે ને ઓલી ઓલી સાર પૂરી થઈ ગઈ તે હાવ નવરા થઈ ગયા, તે ઘૂમરા મારે, નકર ના સાસવા હતા.
ત્યાં જીવડા ગોતે, ઉડતા જીવડા પકડાય.
એવું છે.
હા, એમની ઘુમરા નથી મારતા.
તો હાલો, આ સેલી મોટલી હે.
ધ્યાન નથી રાખ.
હે
તમારું ધ્યાન નથી રાખતું. ઝીણા રીમડા ગોખાય
ને હે ને અમારે જવાનું હે kutiyana અટાણે વેત આવે ને તો પછી ના જઈને
એવા જીવડા.
આવે આવે તારે જ થાય આવે.
આસ્તા આવે તારસ થાય, એમાં હાલે જ નહીં.
જોતા પંખીડા પાછળ ઉડે ને તારું વ્યૂ આવે ને.
હા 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 હા, કઈ ઘટે નહીં.
હે હા, ધૂળ વાળા ભરે મેં મોબાઈલ.
કેવો વ્યૂ આવે, કેવો મસ્ત વ્યૂ આવે. અટાણે અમે હાવડ ગોથે ભીરા. હા, આ સેલે સેલે હે ને આમાં આ હતું ને થોડુંક બગડે ગલ, ભીંજાઈ ગલ, એમાંથી ફીફીડી વધારે ઉડે.
લ્યો ભાઈ, હવે છે ને
તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર.
કેટલા ખાવા? હા, બસ તો તમારો ખાવા બધી તો
હે
ઉધરો ખાવ ને મજા કરો.
આખો દી હાર્યો હોય એટલે લોહી ઘટે હો.
ખાવ ને મજા કરો. હા, તો લઈએ.
જો આ હે ને આ આ જીવારા દુખે.
ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ.
હે કાં વટાણે લુગડા ગણો સેલે સેલે.
ભાઈ ત્યાં બે
હે વાણી છે ને વિધિ કાલે કરવાની. અટાણે કઈ ઉખોડો ભૂહોડો કરવાને તો આવું મોડું થાય.
એક સરપર બે સરપર ચા પાણી પી બે.
હાલો હાલો, અરે ઈ હાલો, એવડી મિનિટ કરી
હા, તો ના આવી જાય.
તો
સાતા પીવો જોઈએ ને. તો હાલો સેલિયો હે ને બે મોટી લ્યો હે રેડી. આપણું કા માંડવ્યું હારું, માંડવ્યું હારું. એટલા દીથિયાની વાતો હલતી હતી, પણ મુરીત વગરનું કાંઈ થાય ન.
સાડા પાંચ વાગ્યા અટાણ ને નાઈ ધોવે ને કમ્પ્લીટ થઈ ગયા ને નાથી વાત કરતી હતી kutiyana જવાની. ના ઘણા દી થયા લગભગ સેલ પીડ્યો વિધિ આડા આવે. હવે નાથીને ઉધરનું કામ ઉતર્યું હોય કે ખબર નથી, નકર આપણું આ બધી નાથીને કંઈ ધ્યાન દેવાનું ન હોય. પાંચ વાર કાલું નહીં કહે કે જાઉં.
બીજે હોય તો થોડું જોવાય, પોયરી તાર ઝાડની તાર પડતા હોય તો સેટું થાય ને. આ તો આની આ છે ને કાલે જો માઈ મને કટલેરી લેવા રૂપિયા
હા, પાંચસો રૂપિયા આપ્યા, લઈ લીધે ગમે ગમે એવી લેલી છે હો, લેવા દીધી આને.
રૂપિયા આપ્યા છે પોણા સો થઈ ગયા. હાલો હાલો ગમે મમ્મી કોઈ દી ના પાડી.
હા તો બસ.
હમ બધા વાતો કરે લે વરસમાં એક ફેરે કાં ના પાડવાનું.
કાલુન દીસ છે, કાલે
હા જા.
હા તો હાલે ઝડપ કર.
પૂરું થઈ. હાલો તો અમે હે ને kutiyana સેલમાં પૂગે ગા, પણ ના હે ને કંઈ વિડીયો બનાવવાનો કોઈ મેળ જ ન આવ્યો, કારણ કે ગીતુને એટલી ધબધબાટી બોલતી હતી ને તો મેં એની હે ને પાછળના કેમેરેથી વિડીયો ઉતાર્યો તો બોલવાનો કંઈ વેત ન આવ્યો. તો હું તમને હે ને ઝીણા મોટી આમાં વસ્તુ દેખાડે, જેટલો વિડીયો શૂટ થયો ને એટલો કર્યો મારાથી. તો જો આ હે ને બધા ડોકિયા હે મસ્ત ડાયમંડના બ્રેસલેટું ને ડોકિયા ને જ્યાં બધી કસી હે ને કસી વર્કના ટૂંકમાં ડોકિયા આવે, પછી મંગલસૂત્ર હે, ઘણી બધી આઈટમ હે ને બહુ સારામાં સારી આઈટમ હે એ સસ્તી ને સારી. જો આ બધા મંગલસૂત્ર હે ને બસો બસો વાળા હતા, પણ મારા પાસે બે ત્રણ મંગલસૂત્ર હતા ને તો મેં હે ને એ ન લીધા, પણ એક ઝીણકુક લીધું. ને જો આ ડાય ડાયમંડના હે ને સેટું હે દોઢસો રૂપિયાના, આપણે દુકાને લેવા જઈએ ને તો ત્રણસો ચારસોમાં આપે. જો આ બધી હે ને કસી વર્ક ને રાજસ્થાન બાજુ હે ને આવી વસ્તુ બહુ હાલે. જો બહુ મસ્ત હે હે ને નાની છોકરીઓને બહુ સારા લાગે.
ને આ પણ હે ને બ્રેસલેટ છે એકસો પચાસ રૂપિયાના. જો એમાંય ઘણી બધી ડિઝાઇન છે. તો જો આ હે ને બધા ડોકિયા ને મંગલસૂત્ર ને હિંતેર ને એકસો પચાસ ને સો ને જેવી વસ્તુ. જે આ બધા હે ને પાટલા હે ચાંદીના ને ટૂંકમાં કસકડાના ના એકસો પચાસના જૂતા ને આ એકસો પચાસવાળા છે પાટલા. આ બધા હે ને ડાયમંડના ભરીતવાળા હે. આ પાટલા છે, પાટલા ને બ્રેસલેટ બે મિક્સમાં હે. જો આ હે ને આ બધા ડોકિયા હતા બહુ એટલે બહુ જ હતા. ને આ ધાતુના પાટલા છે સિત્તેર રૂપિયાના. ને આ દોરા હે ઝીણા ને મંગલસૂત્ર હે. જો આમાંથી મેં હે ને મંગલસૂત્ર લીધું, બહુ મસ્ત હે, સો રૂપિયાનું. ને આ ડોકિયા છે. તો હે ને ઘણી બધી આમાં વેરાયટી છે ટૂંકમાં ઝીણા મોટી. ને આ સેટું છે સો રૂપિયાના ખાલી. ને આ કીક મારી હે ખરીદી, જુઓ તમે. તો આ હે ને ડોલસામાં બધું ભેરું કરે ને બિલ બનાવવાનું હોય. જો આ ડોલસા પડ્યા ને ઉપર એ આપણે લઈને વસ્તુ લેવાની, ટૂંકમાં એમાં નાખતું જવાનું લેતું જવાનું. એમાંથી તમે બે ત્રણ વસ્તુ તો પાછી કાઢી નાખી હતી. રિટર્નમાં પાછી ખાટલો આડો આવે ને એ થાય કે આ નથી લેવી, એ પાછી મૂકતી જતી હતી. હાલો તો અમે હે ને ખરીદી કરે ને ભાગી આવ્યા ને બહુ સારામાં સારી બધી વસ્તુ હે ને સસ્તી છે. ને અમારે હે ને વિડીયો ઉતારવો હતો પણ આ ઓલા ગીતું વાગતા હતા ને તે કંઈ મેળ ન આવ્યો. હું જરાક આમાં વોઇસ ઓવર કરી દઈ, મેળ આવી ગયો તો થોડા થોડા સીનું લીધા, પણ વસ્તુ હે ને બહુ સારામાં સારી હતી, કિંમતી વસ્તુ હે, સસ્તું ને સારું હે. ને સેલ કેટલાક દીનો હે ને એ કંઈ નક્કી નથી. ફોનમાં તો રીલ આવી હતી ને કહેતા હતા કાલનો દીનો હે. પેલા ભાઈને મેં પૂછ્યું ને એ કે ના ના આજે કાલો સુધી તો હે. મનમાં કા તાર કામ ખોટા બોલો, હું અટાણે ને અટાણે ભાગી દેવાનું ધારામાં. તો ઝીણા મોટું મેં હે ને લીધું, પણ મારે જોતું હતું ને એ મણી ન જોયું. મારે ડોકિયું લેવું હતું.
હજય હજય ન થયું.
આમ કામ કહેવાય ગાડલી જ જરૂર પડે. મને તો ગાડલી ગમે, ડોકિયું તો ઠીક.
લે, આ તા કંઈક હાથમાં પહેરવાનું લાગે.
હા, એ બ્રેસલેટ છે.
લે હા, ત્યાં તા થોડું થોડું છે કે ડાયમંડ કહેવાય, હીરા કહેવાય?
હા, ડાયમંડ કહેવાય.
ડાયમંડ હીરા બે એક જ થાય.
એક જ હોય. ઠીક.
એટલે ઓલું આપણે લઈએ ધાતુનું ઈ ધોરું થઈ જાય.
હમ
આ ધોરું છે કે આમાં તો કઈ ન થાય.
હા હા, લે.
આ મીરા હાટું પાટલા લીધા, થાય તો સારું. મીરાને લઈ લીધા આવી લગભગ તો થઈ જાય.
ખોલ ને.
ને આ પાટલાની કિંમત આપણી દુકાને જઈએ ને તો ખબર હે લેવા જતા હેણે ને આ હે ને સિત્તેર રૂપિયા એવા પાટલા સારા કહેવાય ને.
હા, થઈ જાય લગભગ તો થઈ જાય હો.
કાંઈક ગી આવે રૂપાના વીવા વ્યા વાયસીમાં રૂપાના
હાથ બહુ જાડા છે એના હો.
થઈ જાય થઈ જાય.
થઈ જાય.
મણી આ સુધી ત્યાં સોડે જાય.
હમ
હાલો નેક્સ્ટ.
નેક્સ્ટ નેક્સ્ટ હે આ મંગલસૂત્ર.
હા, આવું.
ને મોકે રાંભીનો ફોન આવ્યો તે પછી વાત કરી કે કુતિયાણે આવી સેલ પડ્યો હતી કામ કામ હે કે મંગલસૂત્ર ને હે દોરા ડોકિયા.
હા
તો મણી કે મારા હાટું એક મંગલસૂત્ર લઈ લીધું ને એક દોરો લઈ લીધો.
હા
તે એક રાંભી હાટું મંગલસૂત્ર લીધું ને એક દોરો ને એક મારા હાટું મંગલસૂત્ર ને દોરો. તો જો આ હે રૂપારું ઝીણું ઝીણું મંગલસૂત્ર.
આવો
ફોકસ નહીં થા રહા.
શેટેથી હશે.
હા, હેલો હેલો.
હવે એક છે ઈ લગભગ બે સેમ જ છે, એ જાજો ફેર ને.
હા, એ સેમ જ છે.
ને હા
તો અટાણે છે ને હાસા હુનાનો ભાવ તો બધાને ખબર હે કે આ સમયને પૂગી ગયો છે. તો આપણે હે ને આ સો રૂપિયાનો દોરો પહેરીને મજા કરવાની છે.
હમ
મેં કોઈ દી હે ને ખોટી વસ્તુ નથી લીધી.
એ હમ
આ પેલી ફેરે મણી આ દોરો ગમ્યો એ પણ રાભી લીધો ને મગાવ્યો ને તે મણી થયું કે હાલ ને હું લઈ લો, સસ્તું હું તું.
એ દોરો રૂપારો છે.
કેવો રૂપારી ઘડતી ની કેવી છે
ઘરતી કાકા, આ દોરો મળી ગયો.
ગમ્યો તમારે રાખો
હા મળી. એ ભાઈ હું તારો કરા.
કઈ આરામ કરો. આ જોતા ડાયબી લે હુનારાને પેઢીથી ન આવ્યા હોય જોતા ખરી.
હમ એ એ આ દોરો હું તો વજન વાળો ને.
દોરા તો અલગ અલગ લાગે.
ના ના બે સેમ જ છે.
એ ઘરતી તો સો રૂપારી.
રૂપારી રાંભીને તો પટી દોરો એ કે પટી દોરો લઈ લીજે.
એવીના જમાના ગયા પટ્ટી દોરાના.
તે પટી તા નું તો પછી આ મણી ગમ્યો તે લઈ લીધો.
આ સો રૂપિયાનો.
રૂપારો છે ને
હા
એ તો ભાગતા ભાગતા લીધો બ્રેસલેટ પચાસ રૂપિયાનો.
હમ
પચાસ રૂપિયામાં વીસ રૂપિયાની તો ગાડલી છે.
ઈસ કા ગાડલી જ જો રૂપારી.
ગાડલીનો કલર રૂપારો.
તો આ હતી આપણી સેલની ખરીદી.
રેડી પૂરું.
હમ
બસ બે આ નેલ પોલિશ, એક મારા હાટું ને એક મીરા હાટું ને એક સિંગારનું. હી હી આ ખાસ જરૂર હતી મારે, કંઈ નહોતું મારા પાસે.
હમ
નેલ પોલિશ તો લગભગ વરહ દીધી અને મારા પાસે ને જો અંગૂઠા એક આ કરી કે આ કલર ન ગમ્યો પછી આ લઈ લીધો. બે સેમ જ છે.
મીરા હાટવી લીધી.
ના આવી
હા
હમ.
બે નેલ પોલિશ છે ને આ સિંગારનું.
પાટલાનું કામ જોરદાર છે નહીં ભાઈ?
હા પાટલા રૂપારા છે, થઈ જાય તો થાય.
આ દુકાન લેવા જાય તો દોઢથી રૂપિયા શું પડે દોહી.
હા.